તો ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ વિડીયોમાં વાત કરવાના છીએ બ્લેક અમૃત અને રક્ષા અમૃત, જે ઓર્ગેનિક બેઝ ઉપર બનાવેલ છે, એ દવા વિશેની આપણે ખાસ આજ વાત કરવાના છીએ. અને આપણે યુટ્યુબની અંદર ઘણા વિડીયો બ્લેક અમૃત અને રક્ષા અમૃતના જોયેલા છે. એના આધાર ઉપર આપણે આજે આપણી મગફળીની અંદર બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો છંટકાવ કર્યો અને સાથે સાથે આપણે આ દૂધ અને ગોળ પણ છંટકાવ કરેલો છે. તો દૂધ અને ગોળનું પ્રમાણ આપણે ખેડૂત મિત્રો રાખેલું હતું 2 લીટર દૂધ 10 પંપની અંદર અને 2 કિલો ગોળ, એટલે 200 ગ્રામ દૂધ અને 200 ગ્રામ ગોળ. હવે ખાસ આપણે જોવા જઈએ તો આમાં ઘણા કન્ટેન્ટ આવેલા છે. તો આપણે પહેલાં વાત કરી દઈએ કે રક્ષા અમૃત અને બ્લેક અમૃતનું માપ શું છે. તો જે બ્લેક અમૃત છે એનું પંપ દીઠ 40થી 50 એમએલનું માપ છે અને જે રક્ષા અમૃત છે એનું 20 એમએલ પંપ દીઠ. હવે ખાસ જોવા જઈએ તો જે આ બ્લેક અમૃત છે એ કામ શું શું આપે છે, તો આની અંદર ઘણા ટેકનિક આપેલા છે. છતાં હું તમને બતાવી દઉં, મૂળનો વિકાસ, વૃદ્ધિ વિકાસ, છોડ પીળો થતો અટકાવે, ફાલ ફૂલમાં વધારો કરે, ફાલ ફૂલ ખરતા અટકાવે, ફળ બીજની સાઇઝ વધારે, ફળની ક્વોલિટી સુધારે અને પાકના ઉત્પાદનમાં વધારો કરે. આમાં ઘણા તત્વો આવેલા છે, જે એમિનો એસિડ છે, પછી ફુલવિક એસિડ છે, ઘણી બધી વેરાયટી છે, જે કાઉ યુરેન મતલબ કે ગાય માતાનું ગૌમૂત્રનો અર્ક છે આમાં, અને ઘણા બધા આમાં જે દરિયાનો શેવાળ આવે એનો અર્ક છે. અને બાકી જે આપણે આ છે, જે આ સુસિયા જીવાત માટેની રક્ષા અમૃત, એનું પણ શું કામ છે તો કે સુસિયા જીવાત, મોલોમસી, સફેદ લીલી પોપટી, સફેદ મચ્છી, ઈયળના ફૂદા, થીપ્સ અને વાયરસ, આની સામે આ રક્ષણ આપતી દવા છે. હવે ખાસ જોવા જઈએ તો હું તમને મારું ખેતર બતાવી દઉં કે આપણે આગળ આ એટલું ગઢાણ છે જે ગાય ભેંસને સરાવવાનું અને બળદને, અને તે પછી આપણે આ જમીન ચાલુ થાય, તમે જોઈ શકો છો. આ એટલે આપણે નાળિયેરીનું વાવેતર છે અને ત્યારબાદ આપણે આ મગફળી છે, એમાં પણ મગફળી જ વાવેલી છે. એટલે હું તમને લાઈવ ડેમો કરીને બતાવું જેથી કરીને આપણને ખબર પડે એનું રિઝલ્ટ કેવું આવે છે. એટલે હું તમને આગળ બતાવું કે આપણે રક્ષા અમૃત છાંટ્યા પહેલાંની અને બ્લેક અમૃત છાંટ્યા પહેલાંની મગફળી કેવી હોય અને કેવી છે. અને ત્યારબાદ આ જે અક્ષર ફાર્મસીનું બ્લેક અમૃત અને રક્ષા અમૃત છે એનું રિઝલ્ટ એ લોકો કહે છે કે 1થી 5 દિવસની અંદર સારામાં સારું રિઝલ્ટ આવે છે. પણ આપણે વિડીયોમાં જોયેલું છે, સાંભળેલું છે, પણ લાઈવ પ્રેક્ટિકલ કરીને આપણે જોયું નથી, જેથી કરીને આપણે આજે પ્રેક્ટિકલ કરવા રક્ષા અમૃત અને બ્લેક અમૃતની ખરીદી કરી છે. જેમાં બ્લેક અમૃતના 450 રૂપિયા લીટરનો ભાવ છે અને રક્ષા અમૃતના 500 મિલીના 650 રૂપિયા, એટલે એમ કરીને બેના ડોઝ 1100 રૂપિયાનો થાય છે.
અને 20 કે 22 રૂપિયાનો પંપ થાય છે. હવે આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ વિડીયો તમને હું અહીંથી જ બતાવું છું કે આપણે એટલી નાળિયેરી છે, એમાં પણ મગફળી છે, તમે જોઈ શકો છો. એમાં પણ હું તમને મગફળી બતાવી દઉં એટલે આપણે રિઝલ્ટનો ખ્યાલ આવે. અને ખાસ કરીને આ તારીખ છે 1 ઓગસ્ટ 2024, મતલબ કે 1/8/2024ના રોજ આપણે આ દવાનો છંટકાવ કર્યો અને છંટકાવ હજી ચાલુ છે અને આજે જ આપણે આ વિડીયો બનાવ્યો છે. અને આ મગફળી છે 41 નંબર, જે ઉભળી જાય આવે એ વેરાયટી આપણે 41 નંબર છે, G41 ઉભળી જાય. જેથી કરીને આમાં જે આ પાટલાનો ગાળો છે આપણે જે જારી કહેવામાં આવે એ બત્રીનું વખેડ્યું એટલે હોલનું પાટલું છે અને ચાર હાર્યું છે, તમે જોઈ શકો છો. એટલે આ આપણે રક્ષા અમૃત અને બ્લેક અમૃત છાંટ્યા પહેલાંની મગફળી છે. અત્યારે આપણે છંટકાવ ચાલુ છે આજના દિવસે જ, 1 ઓગસ્ટ 2024ના દિવસે. આ તમે જોઈ શકો છો આ ટાઈપની મગફળી આપણી અત્યારે છે. આ ઓરિજિનલ વિડીયો છે, આમાં કોઈ ફિલ્ટરનો આપણે ઉપયોગ કર્યો નથી, જેથી કરીને આપણે ખેડૂત મિત્રોને ખબર પડે અને ખ્યાલ આવે કે ખરેખર હાચી માહિતી અને સચોટ આનું રિઝલ્ટ શું આવે છે ને રક્ષા અમૃત અને બ્લેક અમૃતનું, એ જ આપણે જોવાનું છે. એટલે આજથી 6 ઓગસ્ટ કે 7 ઓગસ્ટના દિવસે આપણો ફરીથી આનો વિડીયો આપણે આ રિઝલ્ટનો બનાવવાના છીએ. તો ખેડૂત મિત્રો 5 કે 6 ઓગસ્ટના દિવસે ખાસ કરી અને આપણો રક્ષા અમૃત અને બ્લેક અમૃતનો વિડીયો જોવાનું ચૂકશા નહીં, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આમાં ઘણા કેટલું રિઝલ્ટ મળ્યું છે, કેવા આના ફાયદા છે. આ આમાં ઘણા બધા આપેલું છે કે ભાઈ આનાથી આ ફાયદો થાય છે કે મગફળી પીળી હોય તો પણ લીલી થઈ જાય છે, ફ્લાવરિંગમાં વધારો કરે છે, ફૂલફાલ ખરતા અટકાવે છે. એટલે આપણે જોવું કે આનું રિઝલ્ટ કેવું આવ્યું. હું તમને આનું અત્યારનું ફ્લાવરિંગ બતાવું છું વિડીયોની અંદર ઝૂમ કરી. આ તમે જોઈ શકો છો ફ્લાવરિંગ તો આમાં છે જ, ફ્લાવરિંગ આપણે ડ્રોપ થયું જ નથી, પણ મીડિયમ ફ્લાવરિંગ છે અત્યારે. અને અત્યારે આપણે 1 ઓગસ્ટના દિવસે આપણી મગફળી અત્યારે થઈ છે 34 દિવસની અને આ પહેલો જ રાઉન્ડ આપણે દવાનો માર્યો છે એ બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો, અને સાથે આપણે દૂધ અને ગોળ આપેલું છે, જેથી કરીને મધમાખીનું આગમન થાય એટલે ફલનની પ્રક્રિયા વધે તો પણ આપણે ઉત્પાદન વધતું હોય છે. એટલે એ તો આપણું જૂનું અને જાણીતું હતું, પણ બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો જે આપણે પ્રયોગ આજે કર્યો છે આ તમે જોઈ શકો છો. પાછો હું તમને આ જ જગ્યાએથી વિડીયો ઉતારી અને દેખાડીશ કે રક્ષા અમૃત અને બ્લેક અમૃતનું ખરેખર રિઝલ્ટ કેવું આવે છે. આ તમે જોઈ શકો છો આપણી બધી આ 41 નંબરની મગફળી છે, ઉભળી જાય, જે ટૂંકી જારીની મગફળી કહેવાય. ટૂંકી જારી ટૂંકમાં આનું વાવેતર કરવું પડતું હોય છે. અને આપણે 32નું વખેડિયું કરેલું છે. એટલે આ તમે આ વિડીયો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. હરેક પાટલાનો હું તમને વિડીયો બતાવી દઉં. આ ટાઈપની આપણી મગફળી છે.
આમાં હજી પાટલા હોલના પાટલામાં પાટલા ભેગા નથી થયા. હવે આનો 5 દિવસ કે 6 દિવસ પછીનું આપણે બ્લેક અમૃતનું અને રક્ષા અમૃતનું રિઝલ્ટ જોવું. અને એમાં સાથે સાથે આપણે આ એક હાર આપણે આ ગાળાની અંદર નારિયેળીના ગાળા છે, એમાં મરચીનો વાવેતર કરેલો છે, તમે જોઈ શકો છો. પણ આમાં અત્યારે છે ને મરચી સોંપી દીધી અને મહિનો થઈ ગયો, પણ પીળાશ પડે છે, સોટી ગઈ. એટલે આ કંપનીનું કેવું એવું છે કે બ્લેક અમૃત અને રક્ષા અમૃતનું, અક્ષર ફાર્મસીનું, કે મરચીની અંદર પણ આનું સારું રિઝલ્ટ મળે છે. તો એ પણ આપણે આમાં છંટકાવ કરી દીધો છે, એટલે એનું પણ રિઝલ્ટ આપણે જોવું અને ખ્યાલ આવશે કે ભાઈ આ બ્લેક અમૃત અને રક્ષા અમૃતનું રિઝલ્ટ કેવું છે. આ તમે જોઈ શકો છો આપણી મગફળી. આ જ જગ્યાએથી હું તમને પાછો ફરીથી વિડીયો બનાવી અને આનું રિઝલ્ટ, ફાઇનલ રિઝલ્ટ જે બ્લેક અમૃત અને રક્ષા અમૃતનું કેવું રિઝલ્ટ આવે છે એ ખેડૂત મિત્રો હું તમને કિસાન માહિતી ચેનલ દ્વારા બતાવીશ. તો ખાસ કરી અને આ વિડીયોમાં પણ એન્ડ સુધી જોજો. અને 6 કે 7 ઓગસ્ટનો જે આપણો રિઝલ્ટનો વિડીયો આવે એ પણ હરેક ખેડૂત મિત્રોને જોવા વિનંતી, કારણ કે હાસી માહિતી તો એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂત જ આપી શકે, કારણ કે આપણે આમાં કોઈ આવક તો છે નહીં, પણ ખાસ કરીને જે માહિતી ખેડૂતને મળવી જોઈએ એ હાસી માહિતી એક ખેડૂતનો દીકરો જ આપી શકે. એટલે આપણે 7 કે 6 ઓગસ્ટે પાછો વિડીયો જે બનાવીશું રિઝલ્ટનો, બ્લેક અમૃતનો અને રક્ષા અમૃતનો, કારણ કે અત્યારે માર્કેટની અંદર ધુમ્મસ આવે છે બ્લેક અમૃત અને રક્ષા અમૃત, તો એને જોઈ અને હું પણ આની ખરીદી કરી આવ્યો બ્લેક અમૃતની અને રક્ષા અમૃતની, અને છંટકાવ ચાલુ કરી દીધો. એટલે આપણે આગળ આગળ આનું રિઝલ્ટ જોવું કે કેવું રિઝલ્ટ આવે. એટલે ખેડૂત મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.